નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા શહેર છે અને છેલ્લા 3 દિવસથી કેટલાક વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો બંધ છે. અત્યારે આપણે આ લોખંડિયા પુલ ઉપર થઈ નગરપાલિકા ગેટ તરફ જઈ રહ્યા છે. સામે લાલ દરવાજા છે. રાત્રિના લગભગ 8 વાગ્યાનો સમય છે અને હવે આપણે પુલ ક્રોસ કરી અને આ નગરપાલિકાના પ્રવેશદ્વાર ગેટ આગળ આવ્યા છીએ. અહીંયા અંધકાર છવાયેલો છે, આપ જોઈ રહ્યા છો. અને જો આ નગરપાલિકાનું પ્રવેશદ્વાર છે, ગેટ છે, એની પર બોર્ડ ઉપરના અક્ષરે બધા રમણ ભમણ થઈ તૂટી ગયેલા, પડી ગયેલા છે અને એવી સ્થિતિ અત્યારે ખેડા શહેરની છે. છેલ્લા 3 દિવસથી આ વિસ્તારમાં લાઇટો બંધ છે. લાલ દરવાજા છે, એની અંદર તમે જુઓ દુકાનો છે, એની લાઇટ ચાલુ છે, એના કારણે આ રસ્તા ઉપર અજવાળું થોડું દેખાય છે. બાકી શહેરમાં આ વિસ્તારમાં અંધારપટ છવાયેલો છે, આપ જોઈ રહ્યા છો. અને છેલ્લા ઘણા સમયથી, ઘણા મહિનાઓથી ખેડામાં પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ નથી, પરંતુ વહીવટદારનું રાજ ચાલે છે. અને ખેડાના જ એક અગ્રણી વડીલ કહી શકાય એવા રમણભાઈ ધોબી છે અને એ એમની લાગણી વ્યક્ત કરે છે. આ
ખેડામાં અંધારપટ છવાયો.
કયો એરિયા છે આ?
ભદ્રકાળી ચોક.
ભદ્રકાળી ચોક છે અને લાઇટ
લાલ દરવાજા, ભદ્રકાળી ચોક, વિસ્તાર, બીઓબી બેંક, એસ પેલી એ બધી ઓફિસો છે, પોલીસ સ્ટેશન બધું.
બરોબર. લાઇટો ક્યારથી લાઇટો બંધ છે આ?
3 દાડાથી બંધ જ છે.
હા, હવે બોલ, આ કયો એરિયા છે?
લાલ દરવાજા, ભદ્રકાળી.
ભદ્રકાળી ચોક છે. અને કેટલા દિવસથી લાઇટ બંધ છે અહીંયા? 3 દિવસથી લાઇટ બંધ છે. તો મિત્રો, આપણે ખેડા નગરપાલિકા એ લોખંડીય પુલ અને ત્યાંથી લાલ દરવાજાની અંદર થઈ અને આ પારસ કોમ્પ્લેક્સ આગળ ભદ્રકાળી ચોકમાં આવ્યા છીએ. અહીંયા બધા જગ્યાએ અંધારપટ છવાયેલો છે. આ દુકાન ચાલુ છે, એક સ્ટોર, તો એની લાઇટ ચાલુ છે, એના કારણે થોડું અજવાળા જેવું દેખાય છે. પાછળ પારસ કોમ્પ્લેક્સ છે, ભદ્રકાળી ચોક છે અને આ જો ભદ્રકાળી માતાજીનું મંદિર છે. અને લાલ દરવાજાથી અહીંયા ભદ્રકાળી ચોક સુધી આ બધે રસ્તો તમે જુઓ, અંધારપટ છવાયેલો છે અને નાગરિકો અટવાતા અથડાતા અહીંથી અંધારામાં જઈ રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો. અને આ વિસ્તારમાં અંધકાર છવાયેલો છે, એટલે કેટલાક યુવાનો બાઇક લઈને પાછા કયા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ બંધ છે એવું બધું જોવા પણ નીકળ્યા છે. એટલે એમ કહેવાય કે અંધારા ઉલેચવા કેટલાક યુવાનો નીકળ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ યુવાનો બાઇક લઈ અને કયા વિસ્તારમાં લાઇટો બંધ છે એવું બધું જો.
ના કઈ એમ ખોટી વાત.
તમે કેમ નીકળ્યા છો અત્યારે?
આ લાઈટો જોવા જીબીમાં જ જઈએ છે અત્યારે.
એ યુવાનો લાઇટો જોવા નીકળ્યા છે, લાઇટો ક્યાં બંધ છે એવું બધું. અને આ ભદ્રકાળી ચોક, ભદ્રકાળી માતાજીનું મંદિર છે. અહીંયાથી હવે આપણે પાંચ હાટડી તરફ જઈએ છીએ. અને આ મુખ્ય રોડ ઉપર જે ઘર આવેલા છે તે મકાનોની લાઇટો ચાલુ છે, એટલે એના અજવાળાથી પણ નાગરિકો અહીંયા અવર જવર કરી શકે છે. બાકી જબરજસ્ત અંધકાર અહીં છવાયેલો છે. અને આજે અહીંયાથી આગળ જઈએ જ આ વિસ્તાર તો લગભગ એક મહિનાથી અહીંયા આવો અંધકાર જ જોવા મળે છે. આગળ પાંચ આટડી છે. આપણે પાંચ આટડી વિસ્તારમાં આવી ગયા છીએ. અહીંયા બધે અંધકાર જ છે. પેલું રણછોડજી મંદિર હતું. અને હવે અહીંથી આપણે બેક રિટર્ન લાંબી શેરી તરફ જવાના છીએ. અને જો આ સૂર્યશક્તિ કોમ્પ્લેક્સની નીચે દુકાન ચાલુ છે, આ લાલ દરવાજા અંદરની સૂર્યશક્તિ કોમ્પ્લેક્સ છે. અને હવે આપણે અહીંયાથી અર્પણ સેન્ટર છે, અર્પણ હોસ્પિટલ હતી દિલીપભાઈ ડૉક્ટરની, એ જગ્યાએ આવ્યા છે. ભદ્રકાળી ચોક, ભદ્રકાળી માતાજીનું મંદિર. અને અહીંયાથી આપણે અંધારા ઉલેચતા ઉલેચતા લાંબી શેરીમાં જઈશું. લાંબી શેરીમાં જ ઘર મકાનની લાઇટો ચાલુ છે. બાકી તો આખી શેરીમાં તમે જુઓ સ્ટ્રીટ લાઇટો બંધ છે અને અંધકાર છવાયેલો છે. જોઈ રહ્યા છો આપ. આ વિડીયો બનાવવાનું કારણ કોઈ વિરોધ કરવા માટે નથી, પરંતુ હવે જે નગરપાલિકાની ચૂંટણી આવનાર સમય આવનાર છે, તો કોઈને હવે જો પ્રજાની સેવા કરવાની ઈચ્છા હોય તો આવા સમયે તંત્રનું ધ્યાન દોરે, જે જવાબદાર છે એમને ફોન કરે, લાઇટો બંધ છે એની જાણ કરે. તો જે પ્રજાની સેવા કરવા ઈચ્છુક બધા નગરસેવક બનવા ઈચ્છતા હોય અને ચૂંટણીઓ લડવા માગતા હોય એ લોકો માટે જ ખાસ વિડીયો બનાવ્યો છે કે અત્યારે તમારે સેવા કરવાની તક છે. આવું કોઈ પણ સમસ્યા હોય તો તરત જ તમે જવાબદાર તંત્રનું ધ્યાન દોરો અને એની જાણ નાગરિકોને કરો. અત્યારે આપણે હવે સ્વામિનારાયણ મંદિર સુધી આવી ગયા છીએ અહીંયા.
અને આગળ ગાંધી ચોક છે. આ લાંબી શેરીનું દ્રશ્ય છે. થોડું રિગ્નેશભાઈ દ્વારા આટલું શૂટ કર્યું છે અને સમજૂની વિડીયો છે આટલો આપણો. આપણી સાથે રિગ્નેશભાઈ પણ હતા. અને આ થોડું રાત્રિ નજારો, વીજળી ગુલ થઈ જાય, સ્ટ્રીટ લાઇટો બંધ હોય તો શહેરમાં કેવી પરિસ્થિતિ હોય. અને હજુ તો એમ કહેવાય શરૂઆતની રાત્રિ છે, એટલે લગભગ 8-9 વાગ્યા છે અને ત્યાં જ આવી સ્થિતિ છે. હજુ ઠંડી પડશે અને આવનાર સમયે આવી જ સ્થિતિ રહે તો રાત્રે ચોરી અથવા કોઈ એવા બનાવો બનવાની પણ શક્યતાઓ રહેલી છે. આપણે હવે પીપલ્સ બેંક તરફ જઈ રહ્યા છે અને આ વિસ્તારમાં બધે લાઇટ ચાલુ છે. તો મિત્રો, આ ખેડા શહેરમાં અંધારપટ છવાયું હતું એટલે આપણે એનો નાનકડો બ્લોગ શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને જાગૃત નાગરિક તરીકે ખેડા નગરપાલિકામાં સવારે જઈ અને રજૂઆત કરો. GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો અને GP series ચેનલના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.